અમારા જેતપુર ગ્રામ પંચાયતની અંદર જે અમે આ રેલી કાઢી છે એની અંદર અમે છેલ્લા એક એક મહિનાથી હડતાળ ઉપર છે તો એનો નિરાકરણ આવતો નહીં એના ભાગરૂપે અમે આ રેલી કાઢી છે તો આ રેલીને જોઈ અને ઉપલા અધિકારીઓ અને ઉપરના જે કંઈ લાગતા વરગતા હોય એ અમારી માંગને પૂરી કરે એવી આશા રાખીએ છીએ અમે વાલ્મીકી સમાજ દ્વારા આજે અમે છેલ્લા એક મહિનાથી હડતાલ પર છે પણ અમે સરપંચને રજૂઆત કરવા છતાં સરપંચ અમારી વાત ધ્યાન પર લેતા નથી અને ખોટી રીતના અમોને દલીલગીલી કરી અને અમારી પગાર વધારતા નથી મારું નામ છે મહેશભાઈ ગોકણભાઈ આપણા આજે પચાસ સાઠ વર્ષથી પેઢીઓથી પેઢીઓથી સફાઈ કામ કરતા આવ્યા છે સફાઈ કામનું આવું દુર્ગંધ વાળું કામ કરતા અમારા કર્મચારીઓ કેટલા બીમાર પડે છે કેટલા મરી જાય છે અને આજે ગાંધીજીની સમસ્યાને પરંપરાથી અમારા સમાજ પર કોઈ ધ્યાન આપતું નહીં અને એનો કોઈ પણ પગાર વધારવામાં આવતો નથી અને પગાર માંગણી કરવા આવે છે તો તમારે જે થાય તે કહ્યું એવો જવાબ પણ મળે છે એવો જવાબ કોણ આપે સરપંચ સાહેબ હવે ક્યારે રજૂઆત કરી હતી એક મહિનાથી અમે હડતાલ પર છે તો અમને તમને કોને બોલાવ્યા એમ કહેવામાં આવે રજૂઆત કરવા જાતો તમારું નામ મારું નામ જગદીશ કુમાર જેતપુર પાવી ગ્રામ પંચાયતની અંદર કામ કરતા જે સ્ટાફના લેબર જે એમને જેતપુર ગ્રામ પંચાયત દ્વારા બે હજાર ઓગણીસની અંદર એક ઠરાવ કરવામાં આવ્યો હતો કે દસ ટકાનો એમને દર વર્ષે પગારનો વધારો થાય એ બાબતનો જે ઠરાવની એ લોકોએ માંગણી કરી છે પરંતુ જેતપુર ગ્રામ પંચાયતના સરપંચશ્રી ડેપ્યુટી સરપંચ સભ્યશ્રીઓ અને તલાટી મંત્રી શ્રી એમને ઠરાવની કોપી આપતા નથી કે વધારો કરતા નથી અને આટલી બધી આ સરકારની અંદર જ્યારે મોંઘવારી હોય કૂદકે ને ભૂસકે મોંઘવારી સિવાય કંઈ આ સરકાર કરતી નહીં મોંઘવારી બેરોજગારી જ્યારે આમને જ્યારે ટકે લાવીને ખાવાનું હોય ત્યારે પગાર વધારાની વાત કરે છે ત્યારે એમને દબાણ કરવામાં આવશે પ્રેશર કરે છે અને કોઈને તમારે જાનની કરવાની સરકારને જાનની કરવાની કોઈ અરજી નહીં કરવાની એવી આ ગ્રામ પંચાયતની અંદર થતું હોય ત્યારે અમારી લાગણી અને માગણી જે એ બીજા ગરીબ વર્ગના જ્યારે એમને ટકે લાવીને ખાવાનું હોય અને જ્યારે એમને પગાર વધારાની જરૂરિયાત હોય ત્યારે આ લોકો ધમકી આપતા હોય કે કોઈ વાતની એમની ન હોય ત્યારે અમે એમની સાથે છે જ્યારે પણ એમને જરૂર પડે ત્યારે અમે એમની જોડે જઈને ઉભા રહીશું અને એમની જે લાગણી અને માગણી જે હાથી છે અને એ માગણીને અમે સંતોષાય નહીં ત્યાં સુધી અમે એમની જોડે ખડે પગે ઊભા રહીશું આપનું નામ કાજલભાઈ રાઠવા પ્રમુખ તાલુકા કોંગ્રેસ સમિતિ જેતપુર પાછું જેતપુર ગ્રામ પંચાયતની અંદર જે હંગામી ધોરણે પાર્ટ ટાઈમ વેજીસ પ્રમાણે જે સફાઈ કામદારો હડતર પર ઉતર્યા છે પગાર વધારાના કારણે એના સંદર્ભમાં અમે સરપંચ ડેપ્યુટી સરપંચ તરીકે જણાવું છું કે જે લોકો નિયમિત કચરો વારે છે પહેલા જ દિવસથી તેમણે અમે જણાવી દીધું કે તમારો પગાર કોલ રેડી વધી જ ગયો છે જે લોકો ગ્રામ પંચાયતની અંદર નિયમિત સફાઈ કરતા નથી તેમણે અમે કીધું કે ભાઈ સદર પગાર ગ્રામ જનો દ્વારા જે સફાઈ વેરો આપવામાં આવે છે તેમાંથી તમારો પગાર કરવામાં આવે છે ગામની જનતાને સફાઈ માટે સંતોષ હશે તમે એક મહિનો સંતોષકારક કામ કરો તમારો પણ નેક્સ્ટ મહિનાથી તમારો પગાર વધારો થઈ જશે ઓલરેડી અમારી ગત મિટિંગની અંદર બે છ બે હજાર પચીસના રોજ એમની સાથે મિટિંગ સફાઈ કામદારા જોડે મિટિંગ કરવામાં આવી હતી એમાં ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના અગ્રગણ્ય લોકો પણ હાજર હતા જેમાં અમે એમને કીધું કે ભાઈ ગામ આ જે સફાઈ વેરો અમે ગામની જનતા જોડે છીએ એ દોઢસો રૂપિયા પર યર એટલે અમે લગભગ વાર્ષિક ચારથી સવા ચાર લાખ રૂપિયા સફાઈ વેરો વસૂલ્યો છે એની સામે સફાઈ વેરાની સામે અમે સફાઈ કામદારોને વાર્ષિક છ લાખને ત્રીસ હજાર રૂપિયા જેટલું વેતન આપ્યું છે જેથી કરીને આજે પણ ગ્રામ પંચાયતને બે લાખને ત્રીસ હજાર રૂપિયાનો શોર્ટફોલ છે સફાઈ કામદારોનો સફાઈ પગાર વધારવા માટે અમે સહમત જ છે અને વધારી દીધો છે પરંતુ ગામની જનતાને સંતોષ હજુ પણ સફાઈ માટે નથી જો ગામની જનતાને સફાઈ માટે સફાઈ કામદારોને જ કામગીરીથી સંતોષ થશે તો આગામી સમયમાં અમે ગામનો સફાઈ વેરો પણ વધારી શકીએ તેમ છે જેથી અમારું નિવેદન છે કે તમે નિયમિત સફાઈ કરો ગામની જનતાને જે ગામનો સફાઈ વેરો ભરે છે એ લોકોને તમે સંતોષ આપો અને સંતોષ આપી અમે સફાઈ વેરામાં વધારો કરીશું અને ઓલરેડી અમે તમારો સફાઈ વેરો વધારી દીધો છે સફાઈ વેરો નહીં પરંતુ તમારો જે પગાર વધારો છે એ કરી દીધો છે પરંતુ સંતોષકારક કામગીરી એમને કરવી પડશે અને ગામની જનતાને સંતોષ આપવો પડશે આ મારું નિવેદન છે બીજી વાત એમની વાત એવી છે કે જે જે મહિનો અમે કચરો નથી વાંધો એક મહિનો જે ઓફિશિયલ છે જે આવેદનપત્રમાં એમણે દર્શાવ્યું છે અને એ જે મહિનો એ લોકો સફાઈ કામદારો હડતાળ પર છે એ મહિનાનો પગાર માગે છે પરંતુ ગ્રામ પંચાયત સદર જે મહિનો કચરો વાંધ્યો જ નથી એ મહિનાનો પગાર કોઈપણ સંજોગોમાં કરી શકે એમ છે નહીં વાલ્મીકી સમાજ જેતપુર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા એક મહિનાથી હડતાલ ઉપર છે અને એ લોકો પહેલાં મને લેખિતમાં પણ આપ્યું હતું અને આજે ફરી જ્યારે એમને મામલતદારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવી છે જેતપુર ગામમાં રેલી કાઢવા માટે ત્યારે ફરી મને એમણે બોલાવીને રજૂઆત કરી છે કે લલિતભાઈ આમાં તમે રસ લો અને આની અંદર બને તો અમારું સમાધાન કરો પરંતુ જે સત્તાધીશો છે એ કંઈક એમનો મિજાજ અલગ લાગી રહ્યો છે કારણ કે જે લોકો ગામની સફાઈ કરી રહ્યા છે ગામને ચોખ્ખું કરી રહ્યા છે એવા લોકોની ઉપર તમે આજે સામાન્ય રીતે કોઈના ઘરે કામવારી બેન આવતી હોય કામવાળી દીકરી આવતી હોય તો એનો પગાર પાંચ હજાર રૂપિયા છે તો તમારું એનું કામ પણ બે કલાક ત્રણ કલાકનું છે આ લોકોનું ચાર કલાકનું કામ છે અને ગામની ગંદકી જ્યારે સફાઈ કરતા હોય તો એવા સંજોગોની અંદર મેં મહેરબાન કલેક્ટર શ્રીને પણ આવેદન એમના વોટ્સઅપના માધ્યમથી મોકલ્યું છે મહેરબાન ડીડીઓ શ્રીને પણ અમને આવેદનપત્ર મેં મોકલ્યું છે અને જે શ્રમ અધિકારી છે એમને પણ આની રજૂઆત કરી છે પરંતુ આ લોકોને હજુ કાન એમના ખુલતા નથી કારણ કે આવનારા દિવસોની અંદર એવું ના કરવું પડે અમારે ના છૂટકે ના ઈલાજે મારે આની અંદર સમગ્ર છોટા ઉદેપુર જિલ્લાના વાલ્મીકી સફા સફાઈ કામદાર જે વાલ્મીકી સમાજના એમને ભેગા કરી અને જિલ્લા કક્ષાએ સંમેલન બોલાવી અને આમના તમામ પંચાયતો તમામ પંચાયતોના મારે એકત્રિત કરી અને આની આંદોલન મોટું સ્વરૂપ ના અપાય એનું ધ્યાન તંત્ર રાખે અને તંત્રને આ તબક્કે મારે એટલું પણ કહેવાનું છે કે આ લોકો ભૂખમરાની અંદર છે એમની પાસે અત્યારે ખાવાના પૈસા પણ નથી એવા સંજોગોની અંદર જો તમે એસી ચેમ્બરોમાં બેસી અને તમારી મનમાની કરો તો આ છોટાઉદેપુર જિલ્લાની અંદર આ દલિત સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ છોટાઉદેપુર જિલ્લાના તમામ અધિકારીઓ જાણી લે અને બીજું આમાં આમાં જે પોલિટિકલ લીડરોને પણ એમણે વિનંતી કરેલી છે એમને ગામના અમારા પ્રતિષ્ઠિત નાગરિકો કે જેઓ ગામ ચલાવે છે જેતપુર પાવી એમને પણ આમની પ્રત્યે કોઈ રસ નથી એટલે એમને પણ મારી વિનંતી છે કે આ આંદોલન જિલ્લા કક્ષાએ ના જાય અને તમામ ગ્રામ પંચાયતો જેટલી પણ ગ્રામ પંચાયતો છે એવી તમામ ગ્રામ પંચાયતોના જે સફાઈ કર્મચારીઓ છે એમને એકત્રિત કરી અને વાલ્મિકી સમાજને એકત્રિત કરી એની સાથે દલિત સમાજ પણ જોડાશે એ પણ મારે આજે આ તબક્કે તમારા માધ્યમથી સ્પષ્ટ આ જિલ્લાના વહીવટી તંત્રને અને આ વહીવટદારો ગ્રામ પંચાયતોને મારે તમારા માધ્યમથી જ કહેવું છે અને આવનારા સમયની અંદર એમનો જે દસ ટકાનો દર વર્ષનો વધારો છે એમની માંગણી દર વર્ષની છે બે હજાર અઢારમાં આ લોકોએ પગાર વધાર્યો હતો ત્યાર પછી આજ દિન સુધી પૈસા નહીં વધાર્યા અત્યારે દૂધની થેલીનો ભાવ સિત્તેર રૂપિયા છે પાલેજીનો દસ રૂપિયા છે તો આ નાના બાળકો જશે ક્યાં એમનો પરિવાર ક્યાં જશે એટલે આ તબક્કે એમને સ્પષ્ટ મારો મારી સૂચન કહો મારી વિનંતી કહો બે હાથ જોડીને વિનંતી કહો કે આની અંદર ના છૂટકે ના ઇલાજે છોટાઉદેપુર જિલ્લાની અંદર મોટા મોટું સંમેલન દલિત સમાજ અને વાલ્મીકી સમાજ નું એકત્ર થઈ બોલાવું ના પડે એની કાળજી વહીવટી તંત્ર રાખે